અત્યારે વાર થોડાક મોટા થઈ ગયા છે, દેખાડા તો ગાઈસ ને.
પ્રશ્ન પૂછીને જવાબ આપજો.
એટલે હું કઈ વકીલ છે?
બાકી મને થોડીક આવડે.
આપણે આમ નોર્મલ જિંદગીમાં રહીએ એવી રીતે રહું ને વિડીયોમાં.
હા, હું કે ફાઈવ સ્ટારમાં બેઠો હું.
મારા માથે ઓડે નહીં ધોવા.
ચાલો. નહીં લાગે તને.
નહીં યાર. હાય, રાધે રાધે, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો સ્વાગત છે તમારો મારા નવા વ્લોગ પર. તો છે ને હજી તો એવું કંઈ ખાસ છે નહીં, પણ એમ જ મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મેં કીધું ક્યારથી બધા કહે છે કે વ્લોગ મૂકો, વ્લોગ મૂકો. મેં કીધું આજે બનાવીને નાનો અમથો તો નાનો અમથો વ્લોગ અપલોડ કરી દઈએ. તો પછી એટલા માટે મેં વ્લોગ બનાવ્યો છે. અને બસ જે પણ રૂટીન હશે એ બતાવવામાં આવશે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને મારી ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો કરી દો, તો તમે રોજનું જે કાંઈ પણ વ્લોગ, વિડીયો, શોર્ટ વિડીયો જે હશે તમને નોટિફિકેશન આવતી રહેશે. ઓકે, તો ધવલના અત્યારે વાર થોડાક મોટા થઈ ગયા છે, દેખાડા તો ગાઈઝને. આમાં તે જરાય હારા નથી લાગતા. જ્યાં સુધી વાળ ન સુકાય ત્યાં સુધી ચીપકું જ લાગતા હોય. આ ફોટો ફ્રેમમાં દેખાય છે મારી બેસ્ટ ફ્રેન્ડ છે. આમ 2017થી બેસ્ટ ફ્રેન્ડ છે. અને આ છે ડિમ્પી, આ પણ મારી બેસ્ટ ફ્રેન્ડ છે. એણે મને આ બર્થડે પર ગિફ્ટ કરેલી છે ફોટો ફ્રેમ. અને મારી બહુ બધી આની સાથે સૌથી વધારે મારા ફોટો હોય ને તો ડિમ્પી સાથે બહુ બધી મેમરીઝ છે.
હું હોય ખાલી ખોટી દાંત છે ને કાઢે છે.
મન ન બોલાવો, હું બોલવાની જ નથી બસ.
હું કેમ બોલે?
હા, તો એ જ નથી બોલવાનું.
હે, હાલો, હું જાઉં.
નહીં, ક્યાંય મારે નથી જવું.
ફાઈનલ ફાઈનલ.
અત્યારે હરખીથી વિડીયો ઉતારવાનો હોય કે નથી ઉતારવાનું? તમારે બોલવાનું છે કે નથી બોલવાનું? તો બોલો.
હું બોલું, તું કેવી બોલું?
આ નવા નાટક શરૂ કરે.
લે, પ્રશ્ન પૂછીને જવાબ આપજો.
એટલે હું કઈ વકીલ છે?
બાકી મને થોડીક આવડે.
નહીં, એમ નહીં યાર, આ પંખો બંધ કરી દઉં, એનો મને ડિસ્ટર્બ થાય.
તો તને તો બધું થાય.
ફટાફટ. હા, એમ.
તો હોશિયારી નહીં હો.
હોશિયારી થોડી મારું.
હું તો એમ.
હું વ્યવસ્થિત રીતે આ ટુવાલ, આ જો ટુવાલ કેમ મૂકું?
હા, તે ભલે લઈને હા તો એટલે વળી મને
તમે આમાં ખોટી હોશિયારી મારો તો ટાઈ ટાઈ ફૂસ કરી નાખે હું. હા ને કે
વાર લાગે.
ન વાર લાગે.
એ તો કેમેરામાં બોલે છે એટલું.
નહીં, ખોટી ફાંકા શીખવાનું રેવા દો. હું વધારે તમારા, તમે મારાથી બીવો કે હું તમારાથી બીવું?
એમ.
વાતો કરો તો.
હું મારે કાયમી કાયમી હું વાતો કરે?
તો જાણે તમે તો કેમ કઈ બોલતા જ ન હોય એમ વાત કરો.
નથી જ બોલતો. કીધું જોઈએ અમારો.
ભગવાનનો ખોફ ખાઓ, ભગવાનનો. આથીની ઝીપડી છે એ તો મારા સામે જ છે. બાકી બધાને તો ધવલ ડાયો જ લાગે એમ બધા કે ધવલ જેવો કોઈ છોકરો નથી એવો ડાયો.
ડાયો તો છે.
હા, એ તો 100% તમે ડાયા તો છે.
એ તો સુંદરી લઈ આવી ના લઈ આવી ને લાભ ભાઈ.
પણ યાર એમને દુપટ્ટા વગર તો પંખો ના વોઇસ આમાં ડિસ્ટર્બ કરે મને.
પંખો બંધ કરી દીધો ને? હા, અહીંયા વોઇસ ઉતરી જાય નું.
વોઇસ ના કહેવાય, ગરમી કહેવાય,
એ જ હોય બધું.
પસીનો કહેવાય. ધવલને તો પાછી ગરમી, જો ગરમી લીધો.
હા, એક મિનિટ થઈ ગયો પછી.
મારો અંબુડો વિખાઈ ગયો એક મિનિટમાં ધવલ.
હા, તો એનો વાંધો નહીં, પાછળ કોઈને જ જોયું.
તો આપણે આમ નોર્મલ જિંદગીમાં રહીએ એવી રીતે રહું ને વિડીયોમાં.
अभी मजा आएगा ना भिड़ो।
હા, હું કે ફાઈવ સ્ટારમાં બેઠો હું.
મારા માથે ઉડી એટલે નોર્મલ જિંદગીમાં માથે ઉડે. આમ તો સારી લાગે વાંધો નહીં.
નથી લાગતું ગરમીમાં.
નહીં ધવલ, નહીં.
જો તો મારો વાર લે હાલત ખરાબ થઈ ગઈ.
તો ગાઈસ, અત્યારે ધવલ વાળ વળાવે છે અને હું બેઠી છું.
હા, તો એ તો બે છે જ હવે, હું નહીં બે મિનિટ.
અત્યારે વચ્ચે વચ્ચે છે ને અહીંયા મને વિડીયો બનાવવા નતો દેતા ને એટલે હું રિસાઈ ગઈ હતી. એટલે મેં તો પછી વિડીયોમાં શું હોય ભાઈ? તો પછી હું એકલી શું બોલું, કેટલું બોલું?
હાલો.
નહીં ધવલ,
નહીં લાગે તને.
નહીં યાર. 4 દિવસથી મને જલસા પડી ગઈ ધવલ. નહીં, તમે શું કહેતા હતા કે મને શૂઝ પહેરવા ને એવો વિડીયો લઈ લેજે એક, એટલે તારે 4 મિનિટ પૂરી થઈ જાય. ચંપલ પહેરે જવાના હતા, શૂઝ જ પહેરો બસ, એટલે બસ પહેરવાનું છે કે નહીં? લાઈટ ચાલુ કરો, આમાં અંધારું અંધારું થાય. ચંપલ પહેરવાનું નહીં થઈ નથી હારા લાગતા સોરે.
ચંપલ કમ્ફર્ટેબલ છે.
આવા ફોર્મલ શર્ટમાં ચંપલ ન હારા લાગે ધવલ. શૂઝ પહેરી લઉં.
હા, અહીંયા ફોટો લીધો કાયદેસરનો.
હા, એમ તમે શૂઝ પહેરો એટલે મને તમારી સાથે 1 મિનિટનો ટાઈમ સ્પેન્ડ તો મળે. ધવલ, આમાં આ શૂઝ નથી મેચ થતા, ઓલા વ્હાઈટ હારા લાગે ધવલ. ધવલ, ધવલ, ધવલ.
હું છે?
દિવસ તો અત્યારે ગાઈસ ધવલ શૂઝ પહેરે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ધવલ, ગાઈસ ને હેલો કહી દો, કેવું કે નહીં?
Hello guys.
ધવલ મારી બધી વાતો માને છે. એવા ફાકા સાથે હું ખાલી ખાલી ફરું, બાકી કઈ નથી માનતા ભાઈ. કાં ધવલ? હા, શું કહો તો? જો જો, મેં કીધું ને કે વ્હાઈટ શૂઝ પહેરો. જો ધવલ મારો એટલું માન રાખે, અહીંયા કાળા મૂકીને ધોળા લઈ લીધા ભાઈ. ચાલ, તમારે એટલું બધું માન રાખો તો કેમ વ્હાઈટ શૂઝ પહેર્યા?
નહીં. મને પહેરવા એટલે.
હવે ધવલ જાડા થઈ ગયા ને એટલે શૂઝ નથી થતા. કાં ધવલ? હા પાડો, પાડો. હા હા, એમ. ધવલ, ઉપર જવું ને પછી શૂઝમાં ધ્યાન રાખજો ધવલ. ગાઈઝ, બધા ગાઈઝ ના સામે જોવું ને ધવલ. ધવલ, એ ધવલ, ઉપર જવું કે નહીં? હા, એમ. એટલે તમે મારા પર ગુસ્સો કરો. ધવલ, તમારા માટે દરવાજો ખોલી રહી છું. ચાલ ધવલ, હું નીચે નથી આવતી. ધવલ, રાધે રાધે, બાય. ધવલ એની ટોપી ભૂલી ગયા છે, મને ખબર જ હતી. હા, હું દેવા જાઉં.
ચાવી.
હાલો, મળી વાપરવા તો આવે તારે 20 રૂપિયા. કઈ ચાવી?
ગાડીની ચાવી અહીં ઓસરીમાં પડી ને એક ડ્રોવરમાં છે ને, ઓલા ખુલ્લું ખાનું છે ને, એમાં એક એકલી ચાવી હશે, લે.
ઓકે ગાઈસ, તો ધવલ એને ચાવી ભૂલવાની બહુ ટેવ, એટલે હું હવે એને ચાવી દઈ આવું. ધવલ, કેચ કરી લો. બે ભેગી ફેંકું કે એક જ ફેંકું? તમે તો ક્રિકેટર ને તોય નથી થતી.
હવે આવી જાઓ.
રાધે રાધે. આ ફોટો ફ્રેમ છે ને મારી બેસ્ટ ફ્રેન્ડ ડિમ્પીએ સુમારા મરદમાં ગિફ્ટ કરેલી હતી. મસ્ત છે ને? મારી શ્રીમતી રાધા રાણી, આ પણ મને ગિફ્ટ કરેલી છે. મસ્ત છે ને? પણ આ તો મારી ફેવરેટ છે, કારણ કે રાધા રાણીનો ફોટો આ મારો ફેવરેટ છે. આ લોકોએ કીધું હતું કે મને તમારા રૂમમાં ફોટો છે ને બતાવજો. આ મારી સગાઈ પછીનો ફોટો હોય. રામ રામ રામ. એમ મને જરા નથી ગમતા. એમાં રેડ લિપસ્ટિક ભપકા જેવી થઈ ગઈ ને, મને એવું ના ગમે. અંબુડો ઊંચો વડાઈ ગયો.